જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cooking માં. આજે આપણે બનાવીશું એક વિસરાતી વાનગી જે છે Laha ladva, કે પછી તમે તેને Chasani na ladva પણ કહી શકો છો. તો બધા જ પરફેક્ટ માપ સાથે લાડવા બનાવવાની રેસીપી શરૂ કરીએ. જેના માટે સૌથી પહેલાં ચારસો ગ્રામ અહીંયા ચણાની દાળ છે તેનો આ રીતે મેં કરકરો લોટ દળાવેલો છે. તમને બજારમાં ઇઝીલી કોઈપણ દુકાન પર કે ચક્કી પર મળી જશે, ને જો ના મળે તો આ રીતે ચણાની દાળ છે તેને દળાવી અને કરકરો લોટ તૈયાર કરી લેવો. ત્યારબાદ લોટને આ રીતે કોઈપણ એક મોટા વાસણમાં આપણે ચાળી લેશું. લોટને યુઝ કરતાં પહેલાં ચાળવો જરૂરી છે. તો આ રીતે બધો જ લોટ ચાળી લીધા બાદ તેમાં અહીંયા બે મોટા ચમચા જેટલું આપણે તેલનું મોણ એડ કરીશું. મિત્રો, અહીંયા મેં બે મોટા ચમચા તેલનું મોણ લીધેલું છે. તો આ રીતે મોણ એડ કરી અને ત્યારબાદ સારી રીતે તેલને લોટમાં મિક્સ કરી લેવું. લોટના કણે કણમાં તેલ ભળી જાય ત્યાં સુધી આ રીતે આપણે તેને મિક્સ કરી લેશું. ત્યારબાદ આ લોટને બાંધવા માટે મેં અહીંયા થોડું એવું નવસેકું ગરમ પાણી લીધેલું છે. તો થોડા વોર્મ વોટરનો યુઝ કરી અને આપણે લોટ બાંધીશું. આ રીતે પહેલાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે ભાખરી જેવો કડક લોટ બાંધવાનો છે. તો આ રીતે પાણી એડ કરતા જશું અને લોટ બાંધતા જશું. એકી સાથે જેમ આપણે રોટલી પરોઠાનો લોટ બાંધતા હોય તેમ આપણે તેને બાંધી નથી લેવાનો. લોટ ભેગો કરતા જશું અને તેમાંથી આપણે તેના પીંડિયા બનાવતા જશું. તો આ રીતે લોટ ભેગો થઈ જાય ત્યારબાદ થોડો થોડો લોટ હાથ પર લઈ અને તેના પીંડિયા બનાવીશું. જેમ ઘઉંના લાડવા કરતા હોય તે જ રીતે આપણે તેના પીંડિયા તૈયાર કરી લેશું અને આ રીતે હાથનો શેપ આપી દેશું, જેથી કરીને પીંડિયા છે એ અંદર સુધી સારી રીતે તળાઈ જાય. આ જ રીતે આપણે બધા જ પીંડિયા તૈયાર કરી લેશું. ત્યારબાદ આપણે અહીંયા એક જાડા તળિયાવાળા પેનમાં ઘી ગરમ કરવા માટે રાખેલું છે, જેમાં એક ચમચો ઘી હું ઉમેરીશ અને ગેસની મીડિયમ ફ્લેમ રાખી અને ઘીને સારી રીતે મેલ્ટ કરી લેશું અને પીંડિયા તળાય તેટલું આપણે ગરમ કરી લેશું. અહીંયા તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘી એક હેલ્ધી ઓપ્શન છે અને તેનાથી લાડવા ખૂબ જ સરસ તૈયાર થશે. અહીંયા થોડો એવો ટુકડો છે એ ઘીમાં એડ કરેલો છે, થોડી વાર રહી અને પછી તે ઉપર આવે છે. તો આપણું ઘી છે એ પીંડિયા તળાવવા માટે એકદમ નોર્મલ તૈયાર થયેલું છે. ત્યારબાદ પેનમાં જેટલા આવશે તેટલા એક પછી એક બધા જ પીંડિયાને હું ઘીમાં એડ કરી દઈશ. ત્યારબાદ ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખી અને ધીમા ગેસે તેને તળાવવા દઈશું. જો અહીંયા તમે જરા પણ ઉતાવળ કરશો તો પીંડિયા ઉપરના ભાગથી જલ્દીથી કડક થઈ જશે, પાકી જશે અને અંદરના ભાગથી કાચા રહી જશે. તો ચણાના લોટની જો કાચી સ્મેલ આવે તો લાડવો ખાવામાં જરા પણ સારો નથી લાગતો. તો આ રીતે તે અંદર સુધી સારી રીતે તળાઈ જાય એ માટે તેને પાંચેક મિનિટ બાદ હવે આપણે બીજી તરફ પલટાવીશું. આ રીતે નીચેના ભાગથી તળાઈ જાય ત્યારબાદ બધા જ પીંડિયાને બીજી તરફ પલટાવી લેવા અને એ બાજુ પણ આપણે તેને ચારથી પાંચ મિનિટ માટે કૂક થવા દેશું.
તો અહીંયા પીંડિયા તળાયા બાદ આ રીતે થોડા એવા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો અહીંયા પીંડિયા છે આપણા પરફેક્ટ તળાઈ ગયા છે. તો મિત્રો, આ સમયે પીંડિયા છે એને આપણે ફરી એકવાર બીજી તરફ પલટાવી અને જોઈએ તો બધા જ પીંડિયા સારી રીતે બધી સાઈડથી ગોલ્ડન બ્રાઉન થયેલા છે. ત્યારબાદ હવે આપણે તેને ઘીમાંથી બહાર કાઢી અને આ રીતે કોઈપણ એક વાસણમાં લઈ લેશું. મિત્રો, અહીંયા આ રીતે જારીનો ઉપયોગ કરવો, જેથી ઘી છે એ બધું પેનમાં રહી જાય અને આ રીતે પીંડિયા છે એ બધા સારી રીતે બહાર આવી જાય. બસ હવે આપણે તેને અહીંયા ઠંડા થવા માટે રાખી દેશું. પીંડિયા ઠંડા થાય ત્યારબાદ આપણે તેના ટુકડા કરીશું. થોડીવાર બાદ અહીંયા પીંડિયા ઠંડા થઈ ગયા છે. તો આ રીતે તેનો ભૂકો થઈ જાય છે. તો હાથની મદદથી જેટલા ટુકડા થાય તેટલા આપણે કરી લેશું અને ત્યારબાદ આ રીતે જે ઘઉં ચારવાનો ચાયણો હોય છે તેમાં આપણે તેને ચાળી લેશું. ચાળ્યા બાદ આ રીતે જે ઉપરનો કડક ભાગ હોય છે તેને મિક્સર જારમાં એડ કરી અને તેને તમે તેમાં પણ પીસી શકો છો. તો આ રીતે બધો જ ઉપરનો ભાગ છે તેને મેં મિક્સર જારમાં એડ કરેલો છે અને આ રીતે ગ્રાઇન્ડ કર્યા બાદ તેને પણ આપણે ચાયણાની મદદથી ચાળી લેશું. તો અહીંયા જે આપણો ચારસો ગ્રામ લોટ હતો તેમાંથી પીંડિયા તળાઈ અને લાડવા કરવા માટે ત્રણ કપ જેટલો લોટ તૈયાર થયો છે. તો આ ત્રણ વાટકાની સામે આપણે એક વાટકો અને વજનમાં ત્રણસો ગ્રામ ખાંડ લેશું. તો મિત્રો, અહીંયા ચારસો ગ્રામ લોટની સામે આપણે ત્રણસો ગ્રામ ખાંડ લીધેલી છે. તો છે ને એકદમ પરફેક્ટ માપ. આ રીતે હું બધા જ લોટને એક મોટા વાસણમાં એડ કરી દઈશ અને અહીંયા જાયફળની ફ્લેવર છે એ લાડવામાં ખૂબ સરસ આવે છે. તો અહીંયા આ રીતે ડાયરેક્ટ આપણે લોટની ઉપર જ જાયફળને ખમણી લેશું. ત્યારબાદ ખાંડની ચાસણી તૈયાર કરવા માટે આ રીતે ત્રણસો ગ્રામ ખાંડને હું એક વાસણમાં લઈ લઈશ અને એમાં ખાંડ ડૂબે તેટલું આપણે પાણી એડ કરી દઈશું. ત્યારબાદ આ ખાંડને હલાવતા જઈ અને આપણે તેની ચાસણી તૈયાર કરીશું. તો અહીંયા આ રીતે ખાંડને સતત હલાવતા જઈ અને આપણે એક તારની ચાસણી તૈયાર કરવાની છે. અહીંયા ચાસણીમાં હું થોડો એવો પિંચ જેટલો ઓરેન્જ ફૂડ કલરનો ઉપયોગ કરું છું. જો તમારે ફૂડ કલર એડ ના કરવો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ સતત હલાવતા જઈ અને આપણે તેની એક તારની ચાસણી તૈયાર કરીશું. તો અહીંયા અંદાજે ત્રણ કે ચાર મિનિટ બાદ ચાસણી છે આપણી તૈયાર છે. તો તેને ચેક કરીશું કે એમાં એક તાર થતો હોય તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે એક તારની ચાસણી આપણી તૈયાર છે. એ આપણે લોટ જે તૈયાર કરી રાખેલો છે તેના પર ઉમેરી દઈશું અને અહીંયા હું બે મોટા ચમચા જેટલું ઘી છે એ તેમાં એડ કરી દઈશ. અહીંયા ચાસણી ગરમ હોવાથી પહેલાં આપણે આ રીતે ચમચાની મદદથી બધાને સારી રીતે મિક્સ કરી લેશું અને અહીંયા મેં ફરીથી એક ચમચી જેટલું ઘીને એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમને ભાવતું હોય તે રીતનું ઘી છે તે એડ કરી શકો છો. આ મિશ્રણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને ઠંડુ થવા દેશું.
અહીંયા આપણું મિશ્રણ છે તે ઠંડુ થઈ ગયેલું છે અને ચાસણી છે એ સારી રીતે લોટમાં કોટ થઈ ગઈ છે. તો આ રીતે થોડો થોડો એવો ભાગ હાથ પર લઈ અને આપણે તેના લાડવા બનાવી લેશું. જો તમને આ રીતે હાથેથી લાડવા વાળતા ના ફાવતા હોય તો તમે જે લડ્ડુનો મોલ્ડ આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આ રીતે હું બધા જ લાડવા છે તે વાળી અને તૈયાર કરી લઈશ. તો અહીંયા બધી જ ટિપ્સ સાથે આપણા Laha ladva તૈયાર છે. તો આ જ રીતની અવનવી રેસિપીઝ માટે અમારી ચેનલ Amidhara Cookingને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી રેસિપી સાથે. Thank you.